નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, આજે આપણે માહિતી મેળવવાના છીએ રેશન કાર્ડની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવી માહિતી. જો તમારી પાસે કોઈ પણ કેટેગરીનું રેશનકાર્ડ હોય તો આ વિડીયો માત્ર મિત્રો પાંચ મિનિટ આજુબાજુનો થશે. તો ખાસ કરીને દોસ્તો વિડીયો જોવા માટે વિનંતી છે, નાનો એવો વિડીયો જોઈ લેશો એટલે તમને ખૂબ સરળ અને સારી માહિતી આજના વિડીયોની અંદર મળવાની છે. ઘણા બધા વ્યક્તિઓ કન્ફ્યુઝ થતા હતા કે મિત્રો મને અનાજ ઓછું મળે છે, કેટલું મળે છે? તો આજે આપણે ફાઇનલ કઈ રીતે ગણતરી કરીએ તો કે એક વ્યક્તિ દીઠ કેટલું અનાજ મળે તેની સરળ ગુજરાતી ભાષાની અંદર માતૃભાષામાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રની ભાષામાં સમજવાના છીએ. તો દોસ્તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા રાશન કાર્ડની અંદર કેટલા વ્યક્તિ છે અને આ તમામ વ્યક્તિઓ હાલ એક્ટિવ એટલે કે તમામ વ્યક્તિઓનું કેવાયસી થયેલું છે કે નહીં, જો જે લોકોના કેવાયસી થયેલા હશે તેટલા લોકોનું અનાજ મળશે તેની આપણે ગણતરી કરતા શીખીએ. અહીંયા મિત્રો મેં એક તમને રેશનકાર્ડ બતાવી રહ્યો છે, તેની અંદર વ્યક્તિ લખેલા હોય, તમે જોઈ શકો છો જનસંખ્યા, આ જનસંખ્યા છે તે કેટલી તો કે દસ. એવી રીતે તમારા રાશન કાર્ડની અંદર જનસંખ્યા લખેલી હશે. તો આપણે આજે જોવાના છે એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય કે અંત્યોદય એટલે કે એ એ વાય કાર્ડ હોય, આ તમામ ત્રણ કેટેગરીના કાર્ડ છે. આ કાર્ડની અંદર કેટલી વસ્તુ તો કે મિત્રો બધાને સેમ સરખી વસ્તુ મળે છે. એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય કે અંત્યોદય કાર્ડ હોય, આ ત્રણેય કેટેગરીની અંદર ઘઉં અને ચોખા છે તે એકદમ સરખું મળે છે. કેટલું મળે છે તેની માહિતી આપણે મેળવીએ. તો મિત્રો આખા સણા મળે છે તો કે હા. હવે તમામ વસ્તુ પહેલાં જોઈ લે તો કે તમામ આખા સણા મળે છે, હા. ત્યાર પછી તો મિત્રો આપણે આ વાત કરતા હતા આખા સણા. ત્યાર પછી ખાદ્ય તેલ, તો કે ખાદ્ય તેલ આ વખતે એડ થયેલું બતાવે છે. ઓનલાઈન મિત્રો ચેક કરશો તમે તો તમને ખાદ્ય તેલ છે તે બતાવે છે. ઘણી બધી જગ્યાએ બતાવે છે, ઘણી જગ્યાએ નથી બતાવતું. તો ખાસ જે લોકોને ઓનલાઈન ખાદ્ય તેલ બતાવે છે તે લોકોને આ વખતે જે આપણું તહેવારનું જે ખાદ્ય તેલ મળતું હતું તે મિત્રો આ વખતે અચાનક તેલ છે તે મળવાનું છે. એક પાઉચ મળશે પચાસ રૂપિયાની થેલી. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો અહીંયા કોઈ પણ કેટેગરીનો કાર્ડ હોય, એપીએલ, બીપીએલ અથવા તો અંત્યોદય, તો મિત્રો બે કિલો એક વ્યક્તિ દીઠ મળવાપાત્ર થશે. જો તમારા રાશન કાર્ડની અંદર પાંચ વ્યક્તિ હશે તો તમને દસ કિલો ઘઉં મળવાપાત્ર થશે, આનાથી વધારે મળશે નહીં. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો કે ચોખા એક વ્યક્તિ દીઠ ત્રણ કિલો, એટલે કે એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય કે અંત્યોદય કાર્ડ હોય તેની અંદર એક વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા છે તે મળવાપાત્ર થશે. અને ત્યાર પછી વાત કરીએ તો કે તુવેર દાળ મળવાપાત્ર થવાની છે અને મીઠું. તો આની અંદર મિત્રો ઘણી બધી વસ્તુ છે, એટલે કે ખાદ્ય તેલ, જો એક અહીંયા ખાંડ નથી લખી, કેમ કે ખાંડ છે તે બીપીએલ કેટેગરી અને અંત્યોદય કેટેગરીને મળે છે અહીંયા. ત્યાર પછી જે એપીએલ કેટેગરી છે તેમને ખાંડ મળતી નથી, આટલા માટે ખાંડ મિત્રો અહીંયા ઉમેરી નથી, પરંતુ ટોટલ સાત વસ્તુ છે બીપીએલ કેટેગરીને મળવાપાત્ર થાય છે. તો હવે તમને મિત્રો સમજાઈ ગયું હશે કે કોઈપણ કેટેગરીનો કાર્ડ હોય, એક વ્યક્તિ દીઠ કેટલું અનાજ મળે? તો કે પાંચ કિલો અનાજ મળે છે મિત્રો. ડાયરેક્ટ તમારે ટોટલ મારવા મારવાનો રહેશે પાંચ એટલે કે પંદર મિત્રો, પંદર કિલો એ રીતે તમને અનાજ મળતું હોય છે. જો એક વ્યક્તિનું પાંચ કિલો તો બે વ્યક્તિ હોય તો દસ કિલો, ત્રણ વ્યક્તિ હોય તો પંદર કિલો, એ રીતે પાંચ વ્યક્તિ હોય તો કેટલું થાય? તો કે પચીસ કિલો અનાજ છે તે, એટલે ઘઉં ચોખા બંને વસ્તુ મળવાપાત્ર થશે. ત્યાર પછી ચણા, તુવેર દાળ અને મીઠું અલગથી રહેશે. તો મિત્રો, આ હતી થોડીક નાની એવી માહિતી, તમને સમજાય એ રીતે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.